તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં આજવા નિમેટા રોડ ઉપર અકસ્માતની ઘટના બની છે. વડોદરામાં આજવા નિમેટા રોડ પર સર્જાયો અકસ્માત, ત્યારે અમેરિકન સ્કૂલ પાસે થયો ગંભીર અકસ્માત, જ્યાં પોલીસની પીસીઆર વાહનની અડફેટે એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. ત્યારે બપોરે એક વાગ્યાની આસપાસ થયો હતો અકસ્માત, ત્યારે નિલેશ પરમારનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે, જ્યાં પરિવારે પોલીસ તપાસ તટસ્થ તપાસ કરી તેવી માંગ કરી છે. ત્યારે અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે, જ્યાં ટક્કર માર્યા બાદ પીસીઆર વાહન ચાલક ફરાર થઈ ગયા હતા. ત્યારે પોલીસે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જે જોઈ રહ્યા હતા કે જ્યાં ઘટના બની છે વડોદરાની, કે જ્યાં પોલીસની જે પીસીઆર વાહને અકસ્માત સર્જ્યો છે. આ ઘટના છે વડોદરાની કે જ્યાં પોલીસની પીસીઆર વાહનની અડફેટે મોત નીપજ્યું છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં પીસીઆર વાન કે જે એક વ્યક્તિને અડફેટે લીધી હોવાનું સામે આવ્યું છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો કે જ્યાં આ ઘટના વડોદરાના આજવા નિમેટા રોડ ઉપર બની હતી, જ્યાં અમેરિકન સ્કૂલ પાસે આ ગંભીર અકસ્માતની ઘટના બની હતી. ત્યારે પીસીઆર વાન, પોલીસની પીસીઆર વાન જે છે એની અડફેટે એક વ્યક્તિનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. બપોરે એક વાગ્યાની આસપાસ આ અકસ્માત થયો છે અને જે નિલેશ પરમાર નામના જે વ્યક્તિનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. ત્યારે પરિવારે પોલીસ તપાસ તટસ્થ કરવાની માંગ કરી છે. અકસ્માતના સીસીટીવી પણ સામે આવ્યા છે. ત્યારે ટક્કર માર્યા બાદ પીસીઆર વાહન ચાલક જે ફરાર થઈ ગયો હતો, ત્યારે આ અંગે પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારો જે એક્સિડન્ટ અકસ્માત થયો છે, મારો ફ્રેન્ડ નિલેશ ડાયાભાઈ પરમાર. એકચ્યુઅલી મારા સાથે આજે સવારમાં એક વાસ્તુ પ્રોગ્રામમાં અમારી સાથે જ હતો સવારનો, પણ થોડીક વાર માટે ક્યાંક ઘરે ગયો અને ત્યાર પછી મોડું થયું એટલે મેં એને ફોન કર્યો તો ફોન બીજા વ્યક્તિએ ઉપાડ્યો અને એવું કહ્યું કે ભાઈને એક્સિડન્ટ થયો છે અને એકસો આઠમાં લઈ જાય છે. એટલે પછી ત્યાં ઘટના સ્થળ પર હું ગયો. ત્યાં ગયા પછી જોયું તો બાઇક એક બાજુ એક તરફ પડેલી હતી અને એને વધારે ઈજાઓના કારણે એકસો આઠમાં તાત્કાલિક લઈ ગયા. હા, હું ત્યાં પછી થોડીક વાર માટે બાઇકની પોઝિશન જોવા ગયો કે શું થયું છે, કઈ રીતનું છે, જાણવાનો પ્રયત્ન કર્યો. એટલે ત્યાં થોડાક મજૂરો કામ કરતા હતા, પબ્લિકની અવર જવર હતી, અમેરિકન સ્કૂલની આજુબાજુમાં છાંયડો હતો એટલે ઘણા બધા વ્યક્તિઓ બેઠા હતા. એટલે એ લોકોને તપાસ કરવા પૂછ્યું કે ભાઈ શું થયું, આ કઈ રીતના થયું છે. તો પછી એમને કહ્યું કે ભાઈ એક પોલીસની ગાડી હોય એવું છે અને કે આ ભાઈ એક ફોર વ્હીલર ગાડીનું જે ટાયર હતું ફાટી ગયું અને એને લઈને.